નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ સાત વસ્તુઓને જોઈને વ્યક્તિને પુણ્ય મળે છે. ગરુડ પુરાણમાં પણ આ નીતિઓ જણાવવામાં આવી છે. આ પુરાણના એક શ્લોકમાં તે સાત વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે, જેને જોઈને તમે પુણ્ય મેળવી શકો છો. આ સાત વસ્તુઓને હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. સૌપ્રથમ છે ગાયનું મૂત્ર, ગાયનું દૂધ, સંધિકાળનું ગોષ્ઠ ઘોષપદમ પાકાસિન્વિતમ ક્ષેત્રમ દષ્ટ પુણ્યમ લભેદ ધ્રુવમ. અર્થ, ગૌમૂત્ર, ગોબર, ગાયનું દૂધ, સંધ્યાકાળ, ગોખર અને પાકેલા પાકોથી ભરેલું ખેતર જોવાથી પુણ્ય ફળ મળે છે. એક, ગૌમૂત્ર. હિન્દુ ધર્મમાં ગાયને માતા અને દિવ્ય પ્રાણી માનવામાં આવે છે. તેથી શાસ્ત્રોમાં પણ ગૌમૂત્રને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવી માન્યતા છે કે ગૌમૂત્રમાં માતા ગંગાનો વાસ હોય છે. ગૌમૂત્રનો ઉપયોગ આયુર્વેદમાં ઔષધિ તરીકે પણ થાય છે. એટલા માટે Garud puran અનુસાર માત્ર ગૌમૂત્રના દર્શન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. બે, ગૌમૂત્રની જેમ ગાયના છાણને પણ સનાતન ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ગાયના છાણથી પૂજા ઘરને પવિત્ર બનાવવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે. પૂજામાં પણ ગૌરી અને ગણેશની મૂર્તિઓ ગાયના હાણમાંથી જ બનાવવામાં આવે છે. આવી સ્થિતિમાં Garud puran કહે છે કે જો તમે ગાયના છાણને જોશો તો તેનાથી પણ શુભ ફળ અને પુણ્ય પ્રાપ્ત થશે. ત્રણ, ગાયનું દૂધ સદીઓથી અમૃત માનવામાં આવે છે. પૂજા દરમિયાન કરવામાં આવતા પંચામૃતમાં પણ ગાયના દૂધનો ઉપયોગ કરવામાં આવે છે. ગાયના દૂધનો ઉપયોગ આયુર્વેદિક ઉપચારમાં પણ થાય છે. આવી સ્થિતિમાં જો આપણે પુરાણમાં માનીએ તો ગાયનું દૂધ જોવાથી પણ પુણ્ય મળે છે. ચાર, સંધિકાળ એટલે ગાયના પગની ધૂળ. તેમજ સાંજ અને રાત્રિ વચ્ચેના સમયને સંધિકાળ પણ કહેવામાં આવે છે. સનાતન ધર્મમાં ગાયના પગની ધૂળને પણ પુણ્ય આપનારી માનવામાં આવી છે. એટલા માટે પુરાણમાં કહેવાયું છે કે સંધ્યા જોઈને પણ પુણ્ય પ્રાપ્ત કરી શકાય છે. પાંચ, ગૌશાળાનો અર્થ એ છે કે જ્યાં ગાયો રહે છે, તેથી ગૌશાળાને પણ પવિત્ર માનવામાં આવે છે. પુરાણ અનુસાર તમે માત્ર ગૌશાળાના દર્શન કરીને પુણ્યના ભાગીદાર બની શકો છો. છ, ગોખર એટલે ગાયના પગ. જેમ વડીલોના ચરણ સ્પર્શ કરવાથી, આશીર્વાદ લેવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને ગાયના પગની ધૂળ પુણ્ય આપનારી ગણાય છે.
તેવી જ રીતે ગાયના પગ એટલે કે ખૂરને જોવું પણ પુણ્ય આપવા સમાન છે. સાત. Garud puran અનુસાર પાકેલા ખેતરને જોવાથી પણ પુણ્ય મળે છે. તેનું કારણ એ છે કે પાકેલા પાકોથી ભરેલું ખેતર ખેડૂતની મહેનત અને સમૃદ્ધિનું સૂચક છે. મિત્રો, આજ માટે આટલું જ. વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.